તો મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તમે તો આજે દુકાનેથી હું હવે ઘરે ખાવા જઈ રહ્યો છું અને તમે જોઈ લો, આજે પણ વરસાદી માહોલ બની ગયો છે, એટલે કે વરસાદ લાવે તે વાયરો ચાલુ છે હાલ. ને તમે જોઈ લો, વાદળા પણ ખૂબ જ છે, વરસાદ પણ આવતો તો નથી, વરસાદની આગાહી તો છે. અને તમે જોઈ લો, એકદમ મગફળી કેવી ચોખ્ખી પડી છે. મારા કાકાના ખેતરમાં ખેતરથી ખરપી નાખી હતી મગફળી ને તમે જોઈ લો, એકદમ મગફળી ચોખ્ખી જ પડી છે. ને મારા ખેતરમાં હાલ ફુવારા ચાલુ જ છે અને મગફળીમાં પાણીએ વળી ગયું હતું, એટલા માટે મગફળી અમુક અમુક ઉતરી ગઈ છે. અને તમે જોઈ લો, આ બાજુ તો ખેડી નાખ્યું હતું, કારણ કે મગફળી નથી ઉગી તેટલા માટે, અને મકાઈ વાવી દીધી. અને તમે જોઈ લો, હાલ તો ફુવારામાં પાણી ચાલુ છે. અને મિત્રો, હું દુકાનેથી હવે ઘરે ખાવા જઉં છું. અને મિત્રો, તમે જો લો, હાલ મગફળીમાં પાણી ચાલુ છે. અને અમારા કાકાના ખેતરમાં પણ રેગણા વાવી દીધા છે, તેમાં પણ હાલ પાણી ચાલુ જ છે. તો મિત્રો, ફાઇનલી ખાવા ખાઈને નીકળી પડ્યો છું હવે દુકાને. અને તમે જોઈ લો, રસ્તો પણ આવી રીતે થઈ ગયો શેરીઓ. એક બાજુ બાવળિયા જ છે કોરે મોરે, હવે કાપવા પડશે, નકર તો રસ્તા માલ નડે છે. અને મિત્રો, તમે જોઈ લો, પાણી આવવાના કારણે આ ખાડો પડી ગયો છે અને રસ્તામાં હેડાતો નથી. અને તમે જોઈ લો, આટલો ખાડો પડ્યો છે પાણીના કારણે. તો મિત્રો, હવે દુકાને જવાનું છે. હવે સવાર પડે એવા દુકાને, સાંજ પડે એવા ઘરે, કાયમનું એમ જ હેડે છે. તો મિત્રો, ચલો દુકાને જઈને મળીએ.
તો મિત્રો, ફાઇનલી દુકાને આવી ગયો છું અને તમે જોઈ લો, દુકાનમાં આટલો સામાન છે. ચા પણ હમણાં મૂકી દીધી હતી. અને તમે જોઈ લો, પડીકા પણ થઈ ગયા છે અને હવે લાવવાના છે. અડધા બાલાજીના કંપનીના પડીકા છે અને અડધા બીટ્સના કંપનીના પડીકા છે. હવે થઈ રહ્યા છે તેટલા માટે લાવવા પડશે. અને મિત્રો, હજી તો તમે જોઈ લો, દુકાને આવી ગયા છીએ ને હવે ગાડી બાલાજીની પરમ દિવસે કે તેમાં આવે છે તો હું પડીકા લાવવા પડશે હવે. અને મિત્રો, તમે જોઈ લો, આ બાજુ તો રામાપીરનું મંદિર છે અને તમે જોઈ લો, આ બાજુ બધું ચાળો ઉગ્યો છે. અને મિત્રો, તમે જોઈ લો, હાઈવે રોડ ઉપર દુકાન છે અમારી. અને મિત્રો, આજના વ્લોગમાં તો બસ આટલું જ ને હવે મળશું બીજા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.